રાપરના ખાંડેક ગામનો પ્રજાપતિ યુવાન અયોધ્યામાં રામ મંદિર નિર્માણમાં ત્રણ મહિના સુધી નિઃશુલ્ક સેવા આપીને પરત ફરતા ગામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે ખાંડેક ગામે નો ઇતિહાસ સુવર્ણ અક્ષરે લખાશે. ત્રણ ત્રણ મહિના સુધી જ્યારે અયોધ્યામાં રામ મંદિર બનતું હોય અને ખાંડેક ગામનો એક યુવાન ત્યાં ત્રણ મહિના સુધી કોઈ પણ પ્રકારની મજૂરી લીધા વગર મહેનત કરી અને રામ મંદિરમાં પોતાનો ફાળો દીધો, એટલે ખરેખર આ ગામ માટે આ એક આજ આજનો દિવસ સુવર્ણ અક્ષરે લખાશે. ખાસ તો પ્રજાપતિ સમાજ એટલે આપણે જાણીએ છીએ કે આ ભક્તિભાવવાળો સમાજ, કેટલા એવા ભક્તો પ્રજાપતિ સમાજમાં થઈ ગયા છે કે જેને આપણે નામથી ઓળખીએ છીએ. પણ આજનો દિવસ ખાસ તો મોતીભાઈ અમરસિંહભાઈ પ્રજાપતિ, મારા મિત્ર રામસંગભાઈ ખાંડેક ગ્રામ પંચાયતના પૂર્વ સભ્ય રહી ચૂક્યા છે અને ખૂબ જાગૃત નાગરિક. છેલ્લા લગભગ અઠવાડિયા દસ દિવસથી અમારા વચ્ચે વાતચીત ચાલુ હતી કે પહેલાં બાજીપુરા સુરત અને તે પછી આપણે ખાંડેક ગામ ખાતે ભાઈ મોતીનું સન્માન કરવામાં આવશે. આજે આખા ગામે એક ચામુંડા મંદિરથી આ અમરસિંહભાઈના ઘર સુધી રવાડી કાઢવામાં આવી, જય શ્રી રામના નારા લાગ્યા. એમાં ભગાભાઈ આહિર જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય કાનજીભાઈ ગોહિલ પણ હાજર રહ્યા. એટલે ખાસ કરીને પ્રજાપતિ સમાજ તો ખરો, પણ આખું ગામ હિલોડે ચડ્યું હોય એવા દ્રશ્યો અહીં ઊભા થયા હતા. હું વધારે કાંઈ વાત કરું એનાથી પહેલાં આપણે મોતીભાઈને મળશું ને એમણે જે ત્રણ મહિના અયોધ્યામાં શું અનુભવ થયો એમને આપણે મોતીભાઈને જ પૂછશું. મોતીભાઈ, ખાસ તો તમે ત્રણ ત્રણ મહિના સુધી અયોધ્યામાં રામલલાની સેવા કરીને આવ્યા છો, એટલે અમારા બધા માટે સૌભાગ્ય છે, આખા તાલુકા માટેનું આ સૌભાગ્ય છે, શું કહેશો?
સૌભાગ્ય તો મારું છે ભગવાન પ્રભુ. આખું ગામ આખું ભેગું થયું, આખા આખા ગામે આખા ગામનો ભાવ જોઈને મને એમ થાય કે મારા ત્રણ મહિના તો હજી ઓછા પડેલા. હું ત્રણ મહિનામાં કામ કરીને આવ્યો, મને સ્વર્ગની અનુભૂતિ થઈ કે કોઈ સ્વર્ગ તો કોઈ અમાસાર નથી, પણ મને એમ થાય રહ્યું કે હું સ્વર્ગમાં મારા ત્રણ મહિના કાઢીને આવ્યો. પ્રભુ પ્રભુની પ્રેરણા એવી થઈ કે બાવીસ તારીખે મને મેં પણ લીધું હતું કે બાવીસ તારીખે હું જ્યાં સુધી ભગવાનના દર્શન નહીં કરું ત્યાં સુધી પાણી પણ મોઢામાં નહીં મૂકું. અને બાવીસ તારીખે મને ભગવાનના દર્શન થયા. પ્રભુ સાક્ષાતમાં મારી પ્રાર્થના સાંભળી. મને એમ થાય રહ્યું કે મારી પ્રભુએ મારી પ્રાર્થના સાંભળી કે મેં જેમ પ્રભુ હાથે વાત કરી હોય એવી મને અનુભૂતિ થાય રહી કે મેં જે ભગવાન રામ હાથે મૂર્તિ સામે જોઈને વાત કરી હોય એવી મને અનુભૂતિ થાય રહી કે જેમ પ્રભુ પાસે જે માંગણી કરી કે પ્રભુ હું ત્રણ મહિના તો અહીંયા સેવા કરી, પણ મારી બાવીસ તારીખે મારી એન્ટ્રી અંદર થશે કે નહીં થાય. બાવીસ તારીખે પાંચ વગરની મારી એન્ટ્રી થઈ ગઈ. પ્રભુની કૃપા થઈ ગઈ મારા ઉપર, મારા પરિવાર ઉપર. આખા આખા ગામનો આ પ્રેમ જોઈને તો મને એમ થાય રહ્યો કે પ્રભુ તમે મારા ભેગા અયોધ્યાથી અહીંયા આવ્યા છો.
આખા પરિવારનો.
ખાસ તો જી ખાસ તો મોતીભાઈ, તમે જે ત્રણ મહિના ત્યાં સેવા આપી એ દરમિયાન તમને કેવી અનુભૂતિઓ થતી હતી? જેમ કે આજે રામલલાની આપણી તારીખ નક્કી નહોતી ત્રણ મહિના પહેલાં તો, પણ તે છતાંય તમને કેવું લાગતું હતું?
મને તારીખ નક્કી થઈ ત્યાર પછી મેં નક્કી કર્યું હતું કે જ્યાં સુધી ભગવાન નહીં બેહે ત્યાં સુધી હું ઘરે પાછો નહીં જાઉં. જ્યાં સુધી મેં મંદિરમાં કામ કર્યું ત્યાં સુધી મારી આંખોમાંથી પાણી આવું રોકાણા નથી કે પ્રભુ મેં કેવા કર્મ કર્યા હશે, મારા મા બાપે મને કેવા સંસ્કાર દીધા હશે, મારા કર્મ કેવા હશે કે મને અહીંયા પ્રભુના ગર્ભગૃહમાં મને કામ કરવાનો મોકો મળ્યો. એક દર્શનથી માણસ તૃપ્ત થઈ જાય. માણસ એમ કહે કે એક દર્શન થઈ ગયા, અમે તો ભાગ્ય થઈ ગયા, અમારા ખુલી ગયા. ત્રણ મહિના સુધી મેં ગર્ભગૃહમાં મને કામ કરવાનો મોકો મળ્યો. જે કામ થયું એમાં બધામાં જ બધે મને સહ સહકાર આપ્યો અયોધ્યામાં કે તમારે જે કામ કરવું હોય તમે કરી શકો. મારા ઉપર પ્રભુની એવી કૃપા થઈ કે મને જ્યાં જે કામ કરવું હતું એ બધું કરવા મળ્યું. મારી મનની ઈચ્છા પૂરી થઈ, મારા ગામની મનની ઈચ્છા પૂરી થઈ, મારા કુળદેવની મારા ઉપર કોઈક વિશેષ કૃપા છે પ્રભુ. આખા દાતરણિયા પરિવાર ઉપર છે, પણ મને એમ થાય કે મારા કુળદેવની મારા ઉપર કાંઈક વિશેષ કૃપા છે.
હા, આપણે મંદિરે.
મને ઉમદ આવવાનો મોકો એને દીધો. એને
હે, હા હા, વાંધો નહીં, બોલાવજો.
બેન, ખાસ તો ખાસ તો બેન ત્રણ મહિના સુધી મોતીભાઈ અયોધ્યામાં રહીને આવ્યા, રામલલાની પ્રતિષ્ઠા મહોત્સવ પછી જ્યારે ઘરે પધાર્યા, શું કહેશો,
હા હા, કરવાનું જ છે ને.
મારે તો કઈ શબ્દ કઈ કેવા લાયક નથી
કેવો આજે અનુભવ?
ના ના, હું મંદિરે બોલાવી લઈશ.
રહ્યો કે
હા,
કઈ બોલાતું નહીં મારથી તો ઘરે આયા ભગવાન.
દર્શક મિત્રો, ખાસ તો હું માનું છું ત્યાં સુધી અત્યારે જે જેટલા જેટલા લોકો અહીંયા ઊભા છે બધા આ રામમય છે, એક એવા ભાવમય છે કે અહીં તમે જોશો એટલે બધાની આંખો આદરસ. ખાસ તો એક આ એવો પ્રસંગ છે કે જ્યાં મને ક્યારે આ પહેલો એવો પ્રસંગ હશે કે જે બોલતા મારું અહીં ભરાઈ જાય છે. એટલે ખાસ તો આ પણ બોલો બોલો મોતીભાઈ.
હું એક મહિના માટે ગયો હતો. મને એમ ઘરેથી પરિવારની રજા લઈને કે મારે એક મહિનો પ્રભુના ચરણમાં મંદિરમાં કામ કરવા જવું છે. જેથી ભૂમિપૂજન થયું તે દ્વારનું હું કહું તો મારા પરિવારે મને અત્યારે જવાની રજા આપી. મારા પરિવારના મારા દરેક સભ્યનો હું આભારી. મને એક મહિનો હું ગયો હતો અને હું ત્રણ મહિના રહેવાનું કીધું હતું. પાંચે પાંચ ભાઈ અને મારા માતા પિતા, મેં ત્રણ મહિના રહેવાનું કીધું તો એક મહિનો ગયો હતો એના કરતાં ત્રણ મહિના રહેવાનું કીધું તો એના કરતાં વધારે એમને ખુશી થઈ. મારા માટે સૌભાગ્યની વાત તો એ છે કે મારો પરિવાર ભગવાન રામની દયાથી અમે જોઈન્ટ ફેમિલી છીએ, એટલે મને જવાનો મોકો મળ્યો. હું એકલો હતો, મારાથી ને નાતા હતા, પણ મારા પરિવારનો મને બહુ સહકાર, મારા ભાઈઓનો મને સહકાર. અહીંયા આવ્યા પછી મારા ભાઈ મારામાં રામ દેખે મને, એથી માથે મારામાં બીજું શું હોય મને.
બાપા, કેવી અનુભૂતિ થાય છે?
હે, ના ના, સારું.
દીકરો અયોધ્યા જઈ આવ્યો ત્યારે કેવું કેવો આનંદ થાય છે?
અને આપણો ભાગમાં છે તે લાભ મળ્યો. આ
ખાસ તો દર્શક મિત્રો, હું હવે તમને રામસંગભાઈથી મળાવી, કારણ કે રામસંગભાઈએ એમના પરિવારને ક્યાંક ને ક્યાંક આ એક એવી મોતીની માળા છે કે આખે આખો પરિવાર સંયુક્ત છે. એટલે ક્યાંક ને ક્યાંક એમ કહેવું હોય તો કહી શકાય કે આ યુગમાં આટલો હંપ આખા પરિવારમાં હોય એ બહુ મોટી વાત છે. શું કહેશો રામસંગભાઈ?
અમારે તો બહુ આનંદ છે, ત્રણ મહિના રહીને આવ્યો ને બહુ આનંદ છે કે અમારા ભાગ હવરાને એને ભાગમાં લખેલ છે, એની જાત્રા પૂરી થઈ અને ભગવાન એની જાત્રા સફળ કરીને હું રાત દી એ જ વિનંતી કરતો કે એની જાત્રા સફળ થાય અને અમને બધાને આનંદ આવે અને અમારું ગૌરવ છે એમ માનીએ અમે ગામનું અને સમાજનું અને અમારા કુટુંબનું પરિવારનું ગૌરવ તરીકે એમ માન્યું. ભગવાન એને બોરી બોરી હિંમત દે અને સારા કામમાં ગયો છે એની સફળ થાય માનતા એ મારી કાયમી પ્રાર્થના હતી.
જી દર્શક મિત્રો, એમના બરાબર એમના ભાઈ છે, મોટા ભાઈ કે નાના ભાઈ? તમારાથી નાના હશે હું માનું ત્યાં. મોટા ભાઈ.
હું મોટા ભાઈ. હું તો એટલું જ માનું છું કે મારો ભાઈ કહેવાય, મારા મોટા બાપાનો છોકરો છે અને અમને એટલો હરખ છે કે મને એમ કીધું કે તારે આવવું પડશે. હું રાત દિવસ રસોડામાં તન મન ને ધનથી હું હૂતો નથી ને આખી રાત હું કામ કરું છું. અને મેં એટલું નક્કી કર્યું છે કે આજ પછી અમારો ભાઈ રામને ભેગો થઈને આવ્યો છે અને અમને આખા ગામનો મને સાથ છે અને ઉલ્લાસ છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હા, અમારા જે છોકરો ગયો અયોધ્યા એની અમને બહુ ખુશી હતી અને એણે જ્યારે કીધું કે એક મહિના પૂરતો જાઉં છું, પણ છતાં એને ત્રણ મહિનાની ઈચ્છા વ્યક્ત કરી, આખા પરિવારે એને રજા આપી અને અમારા બધાના કુટુંબનું ભાગ્યમાં જે લખેલું હોય તે અમને આનંદ અને ઉત્સાહથી અમારા બધા કાર્યક્રમ અમારા થઈ ગયા છે.
શું કહેશો મહારાજ, ખાસ તો તમારા ગામમાં આવડો મોટો આજે ઉત્સવ છે?
જનની જણ તો ભગત જણ કાં દાતાર કાં સુર, નહીતર રેજે વાનણીમાં મત ગુમાવીશ નૂર. આપણા સનાતન ધર્મમાં, આપણા હિન્દુ ધર્મમાં ત્રણ વ્યક્તિને મહત્વમાં આપવામાં આવ્યું છે. જન્મે છે તો લાખો કરોડો. તો આ એક નવો યુગ, આ એક મોદી યુગ, સમયનું ચક્રવ્યૂહ ફરે એટલે કોઈ એવા વીર પુરુષો પેદા થાય. ખાંડેકની ધરતી સંત સુરા અને દાતાર નિપનાવનારી ધરતી છે, ઐતિહાસિક ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે. એમાં કે મોદી યુગમાં, નવા યુગમાં સમયનું ચક્રવ્યૂહ ફર્યું, આવા મોતીભાઈ જેવો એક વીર પુરુષ કીધો વીર પુરુષ કહેવાય, આવો ભક્ત કહેવાય, એક ઉગતો સિતારો કહેવાય. અમારા આખા ગામનું, સમાજનું, અમારા વિસ્તારનું ગૌરવ છે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનો મેં ને સખી અમારા ખાંડેક ગામને આંગણે આજ કંચન વર્યો મેઘ. આજે તમામ માનવ મેળો ઉમટ્યો છે. અઢારે વર્ણની આંખમાં આંસુ અને ખુશીની લહેર છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
મામા આવી ગયો, મામા આવી ગયો, કાનજીભાઈ આવી ગયો, કાનજીભાઈ આવી ગયો. ખાસ તો દર્શક મિત્રો, મેં હમણાં જ ઉલ્લેખ કર્યો તો કાનજીભાઈ ગોહિલ અને ભગાભાઈ આહિર. ભગાભાઈ જિલ્લા પંચાયતમાં છે, કાનજીભાઈ તાલુકા પંચાયતમાં છે. એટલે ક્યાંક ને ક્યાંક
જય જય શ્રી રામ. સૌ પ્રથમ તો સમગ્ર કચ્છ માટે એક આનંદ, ઉમંગ અને ઉત્સાહનો આજનો જે દિવાળી જેવો માહોલ, જે ગત બાવીસ તારીખે હર ઘર દિવાળી હર ઘર રામ, તો એવા જ આજે રાપર તાલુકાના અને કચ્છ જિલ્લાના એવા અમારા જિલ્લા પંચાયત મત વિસ્તારમાં આવતા ખાંડેક ગામના મોતીભાઈ અમરસિંહભાઈ દાતણિયા પરિવાર અને પ્રજાપતિ સમાજમાંથી જે ખૂબ સુંદર મજાનું આપણે જેની આતુરતાથી જે વર્ષો જૂનો, જે પાંચસો હજારો વર્ષોનું જેનું સપનું હતું સમગ્ર ભારતનું, સમગ્ર વિશ્વનું કે રામલલા આએંગે હમ હર ઘર દીવડા જલાએંગે, તો એ આનંદની ઘડીમાં મોતીભાઈએ પણ એમને અને એમના પરિવારને પણ અભિનંદન આપવા પડે કે એ સમયમાં જે મંદિરનું નવીનીકરણમાં, મંદિરના શિલ્પકામમાં જે એનાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી કે ભાઈ રામ સેતુ બાંધવામાં ખિસકોલીની પણ ભૂમિકા હતી કે ભાઈ મારાથી થતું હું પણ કરી છૂટીશ, એવી ખૂબ સુંદર મજાની કામગીરી કરી અને અહીંયા સમગ્ર પોતે પોતાનું જન્મભૂમિ, પોતાનું વતન અહીંયા ખાંડેક ગામ છે રાપર તાલુકાનું, પોતે હાલમાં અત્યારે રહેશે બાજીપુરા. તો મોતીભાઈને એમના પરિવારને આજના દિવસે અહીંયા સમગ્ર અઢારે આલમ સમગ્ર પાણી પીતી વસ્તી ઉપસ્થિત થઈ અને મોતીભાઈનું હાર્દિક ફૂલ હાર તોલાથી મોમેન્ટથી સન્માન કરી સ્વાગત કર્યું અને સમગ્ર કચ્છ માટે, સમગ્ર હિન્દુ સમાજ માટે એક શીખ જેવું કાર્ય કહેવાય કે ભાઈ મોતીભાઈ પણ પોતે સતત ત્રણ મહિના શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં પોતાનો એક પણ રૂપિયો લીધા વગર પોતાને સવા ખર્ચે પોતે કામગીરીમાં મંદિરમાં ફૂલની તો ફૂલની પાંખડી જેવું મસ્ત કામ કર્યું છે અને અનુદાન પણ પચીસ પચીસ હજાર રૂપિયા એ લોકો આપી અને આજે ખાંડેક ગામે આવ્યા, તો અહીંયા પણ એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમને અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક એમ કહેવું હોય તો કહી શકાય આખા રાપર તાલુકા માટે મોતીભાઈ ખરેખર એક મોતી નીપડ્યા નીવડ્યા છે ને આ મોતી દરેક જગ્યાએ નથી પાકતા, એના માટે એક સમુદ્ર જેવો પરિવાર જોઈએ અને દાતણિયા જે પરિવાર છે એ ક્યાંક ને ક્યાંક ખાસ તો એમના ધર્મપત્નીને પણ એમની ભક્તિને પણ આપણે અભિનંદન આપવા ઘટે, કારણ કે ત્રણ ત્રણ મહિના સુધી સમજી લો તમે કે પોતાના પતિ જ્યારે અયોધ્યામાં રહેતા હોય અને એમને આટલો આનંદ થતો હોય, આનાથી મોટો કોઈ આનંદ હોય નહીં. ઘનશ્યામ બારોટ, Maa News Live, ખાંડેક, ગુજરાત.